નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. વિડીયોના અંતે વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ સમાચાર આજના. ગઢડામાં ચોરીને અંજામ. ગઢડા નાગજીપરા વિસ્તારમાં મકાનનું તાળું તોડી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. ગઢડા શહેરમાં નાગજીપરા વિસ્તારમાં રહેતા દંપતી દર્શન કરવા માટે મંદિરે ગયા હતા, ત્યારે અજાણા ઈસમોએ દ્વારા મકાનનું તાળું તોડી અને તસ્કરીને અંજામ આપી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ છે. ગઠિયાઓ બંધ મકાનની અંદર રહેલી તિજોરી તોડી અને તેમાંથી ઘરેણાં તેમજ રોકડ સહિતની રકમો લઈને ફરાર થયા હતા. ફરિયાદી લક્ષ્મણભાઈ વઘાસિયાને સોનાના ચેન, સોનાની બુટ્ટી અને રોકડ રૂપિયા મળી કુલ 1.22 લાખની ચોરી કરી અને તસ્કરો પલાન થયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર ઘટના અંગે જાણ થતાં ગઢડા પોલીસ અધિકારી, પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, રિપોર્ટર જયદેવ મંડી.
તમારું નામ?
બીજુબેન.
તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
નાગજીપરામાં.
શું ઘટના બની તમારા ઘરે?
અમે સવારમાં વહેલા 5:15 ગયા હતા મંદિરે મંગળા આરતીમાં. આવ્યા 5:45 ત્યાં ચોરી થઈ ગઈ હતી.
કેટલી વસ્તુની ચોરી થઈ છે?
મારી બુટી ગઈ તોલાની ને દોઢ 1.75, 2 તોલા જે બેમાં ઓછો હશે દોરો, એટલે દોરો ગયો અને 40-42 હજાર રૂપિયા ગયા.
આ અંગે તમે પોલીસને જાણ કરી?
હા.
પોલીસ આવે છે?
હા, કાલે આવ્યા હતા.
તમને કોની ઉપર કઈ શક ને એવું છે?
ના ના, એવું કાંઈ નથી, અમને શક બકનું કાંઈ નથી.